ગાઈસ, જો બધા હવે રેડી થઈ ગયા છે વાડીએ જવા માટે.
હેડી એક ચપ્પલ લીધી ને હેડા તો જે ઇધર સોંપ્યું.
હવે દેખાણી આવને જો હવે.
કેટલા ત્યાં 500 નું લીધું?
ऐसा भेद गुरुजी हमको बता दो, हमको बता।
હું અહીંયા વિડીયો સ્ટાર્ટ કરવા જતો તો ભજન ચાલુ થઈ ગયા. Hi guys, welcome to my new vlog. તો આપણે જો સવાર સવાર નાહી ધોઈ તૈયાર થઈને રેડી થઈ ગયા, તો હવે જઈ નીચે નાસ્તો કરવા માટે. રોજની જેમ વેદી બધા છેલ્લી હજી તૈયાર નથી થતી.
મમ્મી, જલ્દી કરો ને, ન કે ગયા.
આ બધું ફગાવીશ, આ બધું ફગાવીશ. આજે બે મા દીકરો ભેગા પરવા રે. ભાઈ, હું પરવા રહ્યો, મમ્મી નથી પરવા રે. તમે પરવા રહ્યો? હા, નાતું નથી. હા, હાલો, નાસ્તામાં શું બન્યું એ જોઈ. તો ભાઈ, નાસ્તામાં છે શું? હે પૌવા, પૌવા ને એવું જો પાપડ ને મસ્ત મસાલા પાપડ વાળો ચેવડો. ભાઈ, એ નજીક કરો, એ નજીક કરો. હા, બસ નાખો. આ જોરદાર, આપણે ઘરે બનાવશે મમ્મી. અયો તો ગાઈસ, થઈ ગયો મસ્ત મજા નાસ્તો. ભાઈ, પૌવા હતા, પછી ગઈકાલ વાળો ઓલો ચેવડો વધ્યો હતો મસાલા પાપડની વાળો, એ જોરદાર હતો, એ હતો. તો કાલે અહીંયા ગાડીઓનું આખું ભાઈ લાઈન હતી અહીંયા આખા ગ્રાઉન્ડમાં અહીંયા. હવે એક આપણો જાયલો ઊભો હું એક ને ઝાકળ આવ્યો ભાઈ બારે જોરદાર આજે તો. ગાઈસ, જો બધા હવે રેડી થઈ ગયા છે વાડીએ જવા માટે. આજે આપણે ઈશ્વર માસાન વાળી જઈ રહ્યા કિશનભાઈની. એક આર્ટિકા જાય રહી, એક જાયલો જાય રહી.
હવે નાસ્તો દેવા ને જવાનું હવે વચ્ચે.
ये दोनों आदमी को कैप्चर करो, એવા કેપ્ચર કરજે બે ભાઈને. આ બે ફોટા મૂકવા હે.
ગાઈસ, જો પહોંચ્યા અહીં વાડીએ આપણે. હજી ફાર્મ હાઉસમાં નથી ગયા, બારે ભાઈ અહીંયા ગાડી આવી ગઈ બે બે.
હેડી એક ચપ્પલ લીધી ને હેડા તો જે ઇધર સોંપ્યું.
સોઈ ગયો,
બહુ ચપ્પલ લીધી ને ઝાડવા પે ચડીને સોંપ્યું.
સોઈ ગયો. આ ચહેરો તેને કલાકો છે તા.
આ કે અચે નથી કચ્છી? કચ્છી અચે તી?
હા ભો.
ઓ
કચ્છી કેર શીખાઈ હે?
સોજે.
તો દાદા એસે ખાઈ,
કચ્છી કેર શીખાઈ આ કે?
દાદા દે જી મિસિસ શીખાઈ.
કચ્છી કેને શીખાડી તમને?
દાદા.
ફરીથી એકવાર બોલ દે, હાલ એક ડાયલોગ બોલ દે કચ્છીમાં.
હેડી એક ચપ્પલ લીધી ને હેડા ને હેડા સામોડો સોંપ્યું.
તો મોરો સોઈ પોતો છણી પોતો કહેવાય, સોઈ પોતો નહીં.
સોઈ પીયો આવડી ગયું એક. વાહ ભાઈ વાહ, કાચી પાકી તો કાચી પાકી, કચ્છી ચાલુ કર્યું બોલવાની હો.
કરો ડો બઈ વેન તો સીધો દેપર પહોંચી વેને તો કોઈ.
તો ગાઈસ જો પહોંચી આયા અહીંયા ફાર્મ હાઉસ ઉપર ભાઈ. દાડમ અહીંયા માસાના ને એના કટિંગ થઈ ગઈ ભાઈ અહીંયા તો દાડમ ઉતરીને એવું ઘર મસ્ત મજાનું અહીંયા ને સીધું એની સામે જ અહીંયા સ્વિમિંગ પુલ ભાઈ, એટલે કે હોજો વાડિયારું ટાંકો પાણીનો છે ની હનુમાન દાદાની.
હનુમાન દાદાની.
હાલો માથે ઘર જોવા. એ શોર્ટકટ શોર્ટકટ માં આવશે જોજો હવે. એ એ નાન બાપા જોજો આવે નહીં સીધું ત્યાં ઘર જો. હાલો શેઠાણી નથી તે પરબારો મંડે.
हेठी हेठी हम पानी डालेंगे।
ગટર એ વેદુ.
અને આ સેક્ટર જો આ ગેડર નાખ્યો, પેલા સિમેન્ટ પત્ર નાખવાનો વિચાર હતો. આ થાંભલા લઈ લીધા આખા ગેડર જ આખા.
ચાલો બે ગાડીમાં નેક્સ્ટ લોકેશન
મનમાં નથી એવડો દાડમ કે ઉતરી ગયા. અચ્છા અચ્છા.
ઉતરી ગયા એને હવે.
આવી ગયા બીજી વાડીએ, આંબાની વાડીએ. આવ તો એક ને સીધા અહીંયા હિંચકામ લાગી ગયા ભાઈ.
આવડા મોટા થઈને હિંચકા ખાવરા.
એ આ શું કરો રો? ચાલો અહીંયા નાસ્તા પાણી ચાલુ થઈ ગયા ભાઈ. બીજે ક્યાં ગયા એટલે દેખાવરો? બીજા આંટો દેવા ગયા. વાહ સરસ મામી હો, હમણાં વગાડ્યો ચાકો. તો હવે નેક્સ્ટ પહોંચી ગયા જો અહીંયા ઉતારે દાડમ પેકિંગ ચાલુ છે અહીંયા. જો ઘરે આવીને સીધા બધા રમવા પહોંચી આવ્યા અહીંયા. હાલો હાલો જમવાની આકલ થઈ રહી. હાલો ગાઈસ આપણે હવે જમી લીધું હોય ને હવે આપણે ગાડી કરી રહ્યા રેડી આપણી પાછું કચ્છમાં જવા માટે.
હવે દેખાણી આવને જો હવે કેમેરામાં એટલે આડી આવડી જતી પ્રસંગમાં હતા. હામું નથી જોતી.
થાક હવે ઉતર્યો, ટેન્શન હવે ઉતર્યું.
કયું નિશાન આમ કરતા? હાલો થેલા ખણો, થેલા ખણો, પછી રેણ કરજો.
તો મને હું પટેલ હાકલ કરો રે.
વાહ વાહ અવની વાહ. હાલો હાલો. કેવી લાડ મજાની વાંદરાની જેમ ચડીને બેઠી છે.
પટેલ ભલા કઈ ના વળી અમને ધક્કો પડશે વળી.
એના લીધે આવશો ને.
વાહ. હાલો ભલે.
બરસી બરસી.
હા ભલે ભલે.
તો ગાઈસ હવે આપણે નીકળી ગયા છીએ પાછા હળવદથી મંજલ જવા માટે. તો જોઈએ હમણાં કેટલા વાગે રહ્યા, હમણાં 1:45 થાય રહ્યા. હવે જોઈએ કેટલા વાગે નીકળી રહ્યા, પહોંચી રહ્યા આપણે એમ.
ભલે ભલે ભલે.
આ ભુજમાં આવડો પડે.
ભોગા ભોગા એ મને ખબર હે ને.
હેલો ગાઈસ, हमारा खा रहे हैं खिचड़ी।
મોટું કાપી
કેટલા ત્યાં 500 નું લીધું?
ઘરે હમણાં પહોંચી આવશું.
તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી આવ્યા અહીં ઘરે, એટલે કે હમણાં આપણે આવ્યા અહીં કરબુઈ માસીના ઘરે એને મૂકવાના એને. તો એના સામાનને બધું ઉતારી દઈએ એના ઘરે, પછી આપણે જશું આપણા ઘરે.
ये સામાન ખડાયેલું.
એમ ઘર આવી ગયું. હાલો હવે.
પાછળ કાંઈ નથી રહેતું ને અહીંયા માયેલી સીટમાંથી ખણવાનું. અಯ್યો કર દે, બંધ કર દે. તો હાલો હવે આપણે જઈએ આપણા ઘરે સીધા મંજલ. સામાન ઉતારી દીધો એ બધો. હવે વધ્યા હું, ભાઈ ને મમ્મી.
આવજો, બીજું સાંભળતું હોય ને કાંઈ બીજું.
તો એ બહુ ને તો એમ થાય ને. ભલે હાલો.
બોને અમે જ કીધી ને.
તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા ગામમાં ભાઈ. હવે એમ લાગે આપણા ગામમાં આવી ગયા ભાઈઓ. ફાઇનલી પહોંચી આવ્યા અહીં ઘરે ને ગાડી રાખી દીધી આપણે એની જગ્યાએ. તો બધું સામાન ઉતારી ઘરે જઈ હાલો થઈ ફ્રેશ. ફાઇનલી ઘરે પહોંચી આવ્યા, થેલા રાખી દીધા હે. તો થઈ જઈએ આપણે ફ્રેશ. બહુ થાકી ગયા ભાઈ. આજે પણ આપણે છેઠ હળવદથી મંજલ સુધી ડ્રાઈવ કરીને આવ્યા. ગયા તો અહીંયા મંજલથી ડ્રાઈવ કરીને ગયા હતા હળવદ સુધી, રિટર્નમાં ડ્રાઈવ કરી આવ્યા આપણે. મજા આવી ગઈ ગાડી કરવાની. તો હવે આ વ્લોગને અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગ્યો તો like, share and subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.